નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં કેટલો વરસાદ આવશે તેની એક આપવીતી જે છે તે પરેશભાઈ ગોસ્વામીએ જાહેર કરી છે. એટલે કે મિત્રો, આ સમગ્ર ઓગસ્ટ મહિના અને સપ્ટેમ્બર મહિના દરમિયાન શું હવામાન રહેવાનું છે તેનું એક ટૂંકમાં મિત્રો માહિતી જે છે તે જાણી લઈએ. ખાસ કરીને મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડશે તે અંગેનું અનુમાન જાહેર કર્યું છે, જેમાં તેમણે મિત્રો જણાવ્યું છે કે જુલાઈ મહિનાની જેમ ઓગસ્ટ મહિનામાં પણ સારો વરસાદ રહેવાનો છે સમગ્ર ગુજરાતની અંદર. આ મહિનામાં ચોમાસું નિષ્ક્રિય નહીં થાય અને મિત્રો ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી. ઓગસ્ટ મહિનો સારો રહેવાનો છે અને સપ્ટેમ્બર મહિનો પણ ખૂબ સારો રહેશે તેવું અનુમાન છે. આ સાથે જ મિત્રો પરેશભાઈએ જણાવ્યું છે કે આ વર્ષના ચોમાસામાં દર વખતની સરખામણીમાં ગરમી અને બફારાનું પ્રમાણ વધ્યું છે. જો કે ઓગસ્ટ મહિનામાં ગરમી અને બફારો સામાન્ય સ્થિતિમાં આવી જશે અને પંદર સપ્ટેમ્બર સુધીમાં ઠંડક રહેશે. પંદર સપ્ટેમ્બર બાદ ગરમી અને બફારાની ફરી એકવાર શરૂઆત થશે અને ઉકળાટનું પ્રમાણ પણ વધવા લાગશે. એટલે કે મિત્રો પરેશભાઈનું એવું કહેવું છે કે આ વર્ષે ચોમાસું જે છે સારું જશે, આ મહિનામાં પણ સારો વરસાદ પડશે અને આવનારા સપ્ટેમ્બર મહિનામાં પણ સારો એવો વરસાદ જશે તે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોના એકસો ને તેત્રીસ કરોડ માફ કરવામાં આવ્યા. મિત્રો, આપણે જણાવી દઈએ કે ગયા મહિને છેલ્લા બે રાજ્યમાં દેવા માફ થયા હતા. અત્યારે ત્રીજા રાજ્યને લઈને નવા સમાચાર આવ્યા છે. ગયા મહિને જ મિત્રો તેલંગાણા અને ઝારખંડમાં દેવા માફ થયા હતા. અત્યારે મિત્રો હરિયાણાના નવા મુખ્યમંત્રી નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોની એકસો તેત્રીસ કરોડ પંચાવન લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી દીધી છે. આ અવસરે મિત્રો સીએમએ જણાવ્યું છે કે હરિયાણાના ખેડૂતો જૂના બંધ ટ્યુબવેલને ફરીથી બદલી નાખશે અને આ મામલે ખેડૂતોને કોઈ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આ સાથે જ હવે સરકાર એમએસપી પર પણ મિત્રો રાજ્યભરમાં તમામ પાકની ખરીદી કરશે. અગાઉ એમએસપી પર ચૌદ પાકની ખરીદી કરવામાં આવતી હતી. એટલે કે મિત્રો હરિયાણાની સરકારે ટૂંકમાં જે છે તે ખેડૂતોને જેકપોટ અને લોટરી લગાડી દીધી છે, કારણ કે ત્યાંના ખેડૂતોની લોન માફ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. સાથે જ ખેડૂતોને એમએસપીમાં સારા ભાવ મળશે તેવું પણ કરી દીધું છે. તો મિત્રો જોઈએ તો એક પછી એક રાજ્ય ધડાધડ મિત્રો અત્યારે લોન માફ કરી રહ્યા છે, લગાતાર સમાચાર આવી રહ્યા છે. પરંતુ ગુજરાત રાજ્યમાં મિત્રો લોન માફ અને દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો મામલો હજી સામે નથી આવ્યો. જો મિત્રો ભવિષ્યમાં આવી કોઈ વાત બને છે તો હું તમને સૌ પ્રથમ જણાવી આપીશ. ત્યારબાદ માહિતી મેળવીએ તો લેપટોપ ખરીદવા માટે સરકાર આપશે પચીસ હજારની સહાય. મિત્રો લેપટોપ સહાય યોજના અંતર્ગત પચીસ હજાર અથવા તો તમે જે કિંમતનું લેપટોપ ખરીદો છો તો કિંમતના પચાસ ટકા બંનેમાંથી જે ઓછું હોય તે મિત્રો સરકાર જે છે તે તમને આપશે અને સહાય મળવા પાત્ર થશે. જ્યારે મિત્રો આ સહાય મેળવવા માટે તમારે ધોરણ બાર પાસ હોવા જોઈએ અને ધોરણ બારમાં સિત્તેર પ્લસ પર્સન્ટાઇલ તમારો હોવા જોઈએ તો જ મિત્રો તમને આ મફત લેપટોપ યોજનાનો લાભ મળશે. અને આ યોજના માટેના મિત્રો ફોર્મ જે છે તે આવનાર થોડા સમયમાં જ ભરવાના શરૂ થઈ જશે. તો જો મિત્રો તમારે મફત લેપટોપ સહાય યોજના અંતર્ગત પચીસ હજાર રૂપિયા સુધી સહાય મેળવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે જ્યારે પણ મિત્રો આ યોજનાના ફોર્મ બહાર પડશે અમે તમને સૌપ્રથમ જણાવી આપીશું. ત્યારબાદ જાણી લઈએ તો બેંકમાં ખાતું છે તો જાણી લો મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, તમે બેંકમાંથી પૈસા કાઢો છો એટીએમમાંથી, તો હવે નવો નિયમ બદલાયો છે. એટીએમમાંથી કેશ કાઢતા ગ્રાહકો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. દેશના મિત્રો ઘણા બધા એટીએમ ઓપરેટરોની રોકડ ઇન્ટરચેન્જ ફી વધારવાની માંગ અત્યારે થઈ છે, જેમાં પ્રતિ ટ્રાન્ઝેક્શન એટલે કે જ્યારે જ્યારે તમે મિત્રો બેંકમાંથી એટીએમમાંથી પૈસા ઉપાડો છો ત્યારે ત્રેવીસ રૂપિયા વધારાના લેવામાં આવશે. જેમાં મિત્રો એસબીઆઈ બેંક, આઈસીઆઈસીઆઈ બેંક અને એચડીએફસી સહિતની ઘણી બધી બેંકોનો સમાવેશ થાય છે. જો કે મિત્રો પહેલા પંદરથી સત્તર રૂપિયા ચાર્જ લેવામાં આવતો હતો એકવાર ટ્રાન્ઝેક્શન કર્યા પછી, હવે મિત્રો તે વધારીને ત્રેવીસ રૂપિયા સુધી કરવાની માંગ કરવામાં આવી રહી છે. તો જો તમારું બેંકમાં ખાતું હોય તો આ તમારા માટે ખૂબ જ એક અગત્યના સમાચાર ગણી શકાય. ત્યારબાદ જાણીએ તો પાંચ લાખથી વધારે દીકરીઓને મળશે મોટો લાભ. મિત્રો, દીકરીઓ માટે સરકાર નમો લક્ષ્મી યોજના લઈને આવી છે અને આ યોજનામાં દીકરીઓને આગળ ભણવા માટે સરકાર આપશે પૈસા. મિત્રો, જે પણ ઘરમાં દીકરીઓને આગળ ભણાવતા નથી અને ખાસ તો મિત્રો દીકરીઓને ભણવા માટે ઘરમાં પૈસા પણ નથી હોતા ઘણીવાર, પરંતુ દીકરીઓ આગળ ભણવા માગે છે, તો મિત્રો આવી પરિસ્થિતિમાં જે પણ દીકરીને આગળ ભણવું હશે, ધોરણ નવ, દસ અને અગિયાર બાર પાસ દીકરીઓને મિત્રો સરકાર આપશે પૈસા, જેથી દીકરીઓ પણ પોતાના સપના સાકાર કરી શકે અને પોતાના પિતાના પૈસા વગર સરકારના પૈસે ભણી શકે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ મિત્રો જણાવ્યું હતું કે ગુજરાતમાં પ્રાથમિક અને સોરી મિત્રો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય પૂરી પાડવાના નવા શૈક્ષણિક સત્રથી નમો લક્ષ્મી યોજનાનું અમલીકરણ થયું છે. અત્યાર સુધીમાં મિત્રો ધોરણ દસ અને ધોરણ બારની સાડા પાંચ લાખથી વધારે દીકરીઓએ જે છે તે સહાય મેળવવાનું રજીસ્ટ્રેશન કરાવી દીધું છે. એટલે કે પાંચ લાખથી વધારે ગુજરાતની દીકરીઓને આ યોજના અંતર્ગત સહાય મળવાની શરૂ થઈ જશે, જેમાં મિત્રો સરકાર પચાસ હજાર રૂપિયા સુધીની સહાય દીકરીઓને ધોરણ નવ, દસ, અગિયાર અને બાર ભણવા માટે આપે છે. ત્યારબાદ જાણી લઈએ તો ખેડૂતો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોના પૈસા અત્યારે લૂંટાઈ રહ્યા છે. ખેડૂતો ખાસ કરીને સાવધાન રહેજો. મિત્રો, અત્યારે Pm kisan નામની ખોટી એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે અને જેના મિત્રો મેસેજ વોટ્સઅપ પર ફરી રહ્યા છે, જેમાં દર મહિને દર ત્રણ મહિને છ હજાર રૂપિયાની મદદ આપવાનો એક લાલચ અને એક વાયદો જે છે તે મિત્રો આપવામાં આવે છે. આ મિત્રો એક સાયબર ફ્રોડ છે. લિંક ઉપર મિત્રો તમે ક્લિક કરો છો તો તમારા બેંક ખાતામાંથી પૈસા પણ ઉપડી શકે છે. કૃપા કરીને મિત્રો આવા ખોટા પ્રકારની શંકાસ્પદ લિંક લિંક જો મિત્રો આવે તો તમારે ખોલવાની નથી. અત્યારે મિત્રો ગઠિયાઓ જે છે તે નવી મોડેલ પદ્ધતિ લઈને આવ્યા છે રૂપિયા લૂંટવાની, જેમાં મિત્રો Pm kisan યોજનાના નામે જે છે તે તમારા ફોનમાં એક લિંક આવે છે અને લિંક ઉપર જેવો તમે ક્લિક કરો છો મિત્રો તમારા બેંકમાંથી પૈસા નીકળી જાય છે. જેને લઈને મિત્રો ગુજરાત પોલીસે પણ લોકોને સાવધાન રહેવા માટે એક સૂચના આપી છે. તો જો મિત્રો તમારી પાસે આવો કોઈ પણ લોભામણો મેસેજ આવે છે Pm kisan યોજનાને લઈને, તો મિત્રો તેના પર તમારે કોઈ પણ પ્રકારનું ટેગ ક્લિક અથવા તો તે ઓપન કરવાનું નથી, તમારે તેને ઇગ્નોર કરી દેવાનું છે, જેથી કરીને તમારા બેંક ખાતામાં પડેલા પૈસા બચી શકે.
ત્યારબાદ જાણી લઈએ તો સરકાર આપશે વાહન ખરીદવા માટે પંચોતેર હજાર રૂપિયાની સહાય. ખેડૂતો માટે મિત્રો કામના સમાચાર આવી રહ્યા છે. અત્યારે ખેડૂતો માટે એક મહત્વની સહાય જે છે તે યોજના લઈને સરકાર આવી છે, જેમાં મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય ખેડૂતોને આપવામાં આવશે. યોજનાનું નામ છે કિસાન પરિવહન યોજના. આ યોજના અંતર્ગત સુવિધા આપવામાં આવી રહી છે કે જે ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય, એટલે કે ખેડૂતોએ પોતાનો માલ આસપાસ ફેરવવો હોય અથવા તો વસ્તુઓને પરિવહન કરવા માટે, એટલે કે મિત્રો એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે જો વાહન ખરીદવું હોય, માલવાહક વાહન, તો તે ખરીદવા માટે સરકાર પંચોતેર હજાર રૂપિયાની સહાય જે છે તે આપી રહી છે. જેમાં ખેડૂતો નાના હશે અને સીમાંત હશે, સાથે જ એસસી એસટી વર્ગની મહિલાઓ છે તેમને પણ પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો જો મિત્રો તમારે પણ માલવાહક વાહન ખરીદવું હોય તો આ યોજના છે Pm kisan પરિવહન યોજના. આ યોજનાનો લાભ લઈને તમે મિત્રો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મેળવી શકો. ત્યારબાદ વાત કરીએ તો દેવામાફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ છે. મિત્રો દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે, કારણ કે આ વર્ષની અંદર બે હજાર ચોવીસની અંદર કુલ ચાર માવઠાઓ આવ્યા છે કમોસમી, જેને લઈને ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેડૂતો પાસે મિત્રો જૂના દેવા ભરવાના પણ પૈસા નથી. એમાં આ વર્ષે માવઠાઓને કારણે ખેડૂતોનું દેવું વધારે વધ્યું છે અને દેવાના ભારમાંથી રાહત આપવા માટે દેવા માફ કરી ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. જ્યારે છેલ્લા પંદર વર્ષની અંદર ઘણા બધા રાજ્યોની અંદર દેવા માફ થયા છે. અરે આ વર્ષની જ વાત કરીએ તો તાજેતરના બે હજાર ચોવીસના વર્ષમાં જ તેલંગાણા અને ઝારખંડની સરકારે ત્યાંના ખેડૂતોના દેવા માફ કર્યા છે. છેલ્લા પંદર વર્ષમાં મિત્રો ઘણી બધી રાજ્યની અંદર દેવા માફ થયા છે, પરંતુ ગુજરાતમાં આ અંગે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો નથી. મિત્રો વાત કરીએ તો આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. અને વાત મિત્રો એવી આંકડાઓ એવું સૂચવી રહ્યા છે કે જો ભાજપની સરકાર અથવા ગુજરાતની સરકાર માત્ર બે લાખ રૂપિયાનું પણ લોન અથવા દેવા માફ કરી આપે દરેક ખેડૂતોનું, તો ગુજરાતના નેવું ટકા જેટલા ખેડૂતો જે છે તે મિત્રો દેવાના ભારમાંથી બહાર આવી શકે તેમ છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નોનવેજના વેચાણ પર પ્રતિબંધની માંગ. આપણે મિત્રો જણાવી દઈએ તો હિન્દુ સંગઠને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને નોનવેજના વેચાણ પર પ્રતિબંધ લગાવવાની રજૂઆત કરી છે, કારણ કે મિત્રો શ્રાવણ મહિનામાં જાહેર સ્થળો પર નોનવેજનું વેચાણ ના થાય તે માટે ભગવા સેનાના અધ્યક્ષ કમલ રાવલે પત્રમાં જણાવ્યું છે. શ્રાવણ મહિનામાં મિત્રો લોકો ઉપવાસ કરતા હોય છે, તેથી લોકોની ભાવના સાથે મજાક ના થાય તે જરૂરી છે. જેથી વડાપ્રધાન પણ મિત્રો જ્યાં પણ જાય છે ત્યાં શાકાહારનો સંદેશ આપે છે. અને મિત્રો અહીંયા એવું કહેવું છે કે ખાસ કરીને સરકારને જે પત્ર લખવામાં આવ્યો છે તેમાં એવું જણાવવામાં આવ્યું છે કે શ્રાવણ મહિનો હિન્દુઓ માટે ખૂબ જ પવિત્ર હોય છે અને હિન્દુઓ આ શ્રાવણ મહિના દરમિયાન ઉપવાસ કરતા હોય છે. આવા સમયગાળા દરમિયાન મિત્રો સમગ્ર શ્રાવણ મહિના દરમિયાન જે છે તે નોનવેજના વેચાણ ઉપર પ્રતિબંધ લગાવવાની સરકાર તરફ મિત્રો રજૂઆત કરવામાં આવી છે. તો મિત્રો આ અંગે તમારું શું નિવેદન છે, તમારો શું અભિપ્રાય છે, નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
કરીએ તો શું ગુજરાતમાં ફરીવાર પૂરની પરિસ્થિતિ બનશે? મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ભૌગોલિક સ્થિતિને કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની અત્યારે હાલ શક્યતા છે અને બે ઓગસ્ટથી લઈને પાંચ ઓગસ્ટની વચ્ચે દેશમાં પશ્ચિમ ભાગોમાં ભારે વરસાદની શક્યતા હતી, જેને લઈને અત્યારે વરસાદ શરૂ થયો છે. પરંતુ છ ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડશે, જેની અસર સીધી ગુજરાતમાં થવાની છે અને આઠ, નવ અને દસ ઓગસ્ટના રોજ મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ નોંધાવાનો છે, તેની પણ અસર ગુજરાતમાં થવાની છે અને ગુજરાતમાં અગિયાર અને બાર ઓગસ્ટના રોજ ભારે વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળશે તેવી અંબાલાલે આગાહી કરી છે. તે સિવાય મિત્રો જોઈ લઈએ તો દક્ષિણ અને દક્ષિણ ગુજરાતની આસપાસના જે વિસ્તારો છે ત્યાં નદીઓમાં પૂર આવવાની સંભાવના છે તેવું પણ જણાવવામાં આવ્યું છે. તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે. ત્રેવીસ ઓગસ્ટથી લઈને વરસાદની સંભાવના જે છે તે મિત્રો વધારે છે, એટલે કે આ ઓગસ્ટ મહિનાની અંદર એકથી પાંચ ઓગસ્ટ, દસ અને અગિયાર ઓગસ્ટ અને ત્યારબાદ એકવીસ તારીખ આસપાસ એકવીસથી ત્રેવીસ ઓગસ્ટ જે છે તે મિત્રો વરસાદના રાઉન્ડ રહેવાના છે. બે સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા બધા ભાગોમાં સારો એવો વરસાદ ફરી એકવાર જોવા મળશે તેવી પણ મિત્રો આંબાલાલે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદને કારણે પૂરની સંભાવના હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને મિત્રો ગુજરાતમાં વ્યાપક વરસાદ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી એવી છે કે ઓગસ્ટ મહિનામાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે અને દક્ષિણ ગુજરાતની અંદર પૂરની સ્થિતિ જે છે તે મિત્રો સર્જાઈ શકે, જેની મિત્રો આગાહી અંબાલાલ પટેલ હવામાનના જાણકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો મોટા સમાચાર આવી રહ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મોટો ફેરફાર. મિત્રો સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવું હવે ખૂબ જ સરળ બનાવી દીધું છે. પહેલા મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે તમારે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો, પરંતુ હવે મિત્રો સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે મિત્રો તમારે સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે આરટીઓની અંદર ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે નહીં જવું પડે. ડ્રાઇવિંગ ટેસ્ટની આપવાની પણ મિત્રો તમારે આરટીઓમાં જઈને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની પણ જરૂર નથી. તેને બદલે મિત્રો તમે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા માટે પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત કરવામાં આવી છે. એટલે કે મિત્રો તમે ખાનગી કંપનીઓમાં જઈને પણ ટેસ્ટ આપી શકો છો, આરટીઓમાં જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. આ નવો નિયમ જે છે તે મિત્રો એક જૂન બે હજાર ચોવીસથી જ લાગુ કરી દેવામાં આવ્યો છે. તેની સાથે મિત્રો બીજો નિયમ પણ એક ડ્રાઇવિંગ લાયસન્સમાં બદલવામાં આવ્યો છે, જે છે તે મિત્રો પ્રશ્ન, જ્યારે મિત્રો તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા જાઓ છો ત્યારે તમને અમુક પ્રશ્ન જે છે તે કોમ્પ્યુટર ઉપર પૂછવામાં આવે છે, જેમાં મિત્રો પહેલા તમારા પંદર જેટલા પ્રશ્નો સાચા પડવા જોઈએ હતા, પરંતુ હવે તેને પણ મિત્રો ઘટાડીને નવ અથવા તો અગિયાર કરી દીધા છે. તો મિત્રો આ પણ મિત્રો એક મોટો ફેરફાર ગણી શકાય અને હવે આ દરેક ફેરફારોને કારણે ડ્રાઇવિંગ લાયસન્સ સરળતાથી નીકળી જશે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લઈએ તો સરકાર આપશે ફ્રીમાં ઇન્ટરનેટ. મિત્રો દેશમાં મૂળભૂત સુવિધાઓ માટે ઇન્ટરનેટ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્યારે આપને જણાવી દઈએ કે અત્યારે ઇન્ટરનેટને લઈને સંસદમાં મોટું બિલ પાસ કરવામાં આવ્યું છે.
આપને જણાવી દઈએ મિત્રો, અત્યારે ઇન્ટરનેટ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એના માધ્યમથી તમે દેશભરની દરેક માહિતી મેળવી શકો છો. કંઈ પણ વસ્તુ તમારે શીખવી હોય તે પણ તમે શીખી શકો છો. આ માટે મિત્રો વાત કરી લઈએ તો ઇન્ટરનેટને જોડવા જઈ રહેલી ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણાને સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં મિત્રો દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ્ય મિત્રો એ છે કે દેશના ગરીબ લોકો કે જે ડિજિટલ ઇન્ડિયાથી દૂર રહે ને, એટલે કે મિત્રો જે ગરીબ લોકો હોય છે તેને ઇન્ટરનેટ માટે પણ પૈસા મળતા નથી, જેથી મિત્રો તે અત્યારની આધુનિક ડિજિટલ સુવિધાનો ઉપયોગ કરી નથી શકતા. તો આવા ગરીબ લોકો માટે મિત્રો મફત ઇન્ટરનેટ મળી રહે તે માટે સરકારે બિલ પાસ કર્યું છે અને તેને મંજૂરી પણ આપી દેવામાં આવી છે. જેમાં મિત્રો સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટની બિલ મિત્રો ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ મિત્રો ગૃહને આ બિલ પર વિચારવાની ભલામણ કરી છે અને આ બિલનું નામ મિત્રો રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ આપવામાં આવ્યું છે. જો ભવિષ્યમાં મિત્રો મફત ઇન્ટરનેટ લઈને આ બિલને લઈને કોઈ નિર્ણય આવે છે તો હું તમને સૌ પ્રથમ જણાવી આપીશ. ત્યારબાદ જોઈએ તો વિદ્યાર્થીઓને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. જો મિત્રો તમે પણ બાર પાસ છો અને તમને પણ સરકાર તરફથી ત્રણ હજાર રૂપિયાની સહાય મેળવવી હોય તો આ યોજના વિશે જાણી લેજો. રોજગાર સંગમ યોજના અંતર્ગત મિત્રો દરેક વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અથવા પુરુષ બંનેને દર મહિને ત્રણ હજારની સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો કેટલીક કન્ડિશન છે જે મિત્રો તમારે પાળવાની રહેશે. પ્રથમ કન્ડિશન એ છે કે મિત્રો તમારા ઘરમાંથી ચાર લાખથી ઓછી આવક હોવી જોઈએ દરેક વ્યક્તિની, સાથે જ તમારા ઘરમાં કોઈ પણ સરકારી નોકરી ન કરતો હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે તમારે આધાર કાર્ડ, બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો અને બધા જ ડોક્યુમેન્ટ અરજી અરજી કરો ત્યારે સબમિટ કરવાના રહેશે. જ્યારે મિત્રો તમારી અરજી જે છે તે મિત્રો એક્સેપ્ટ કરવામાં આવશે, એટલે કે અરજી એપ્રુવલ કરવામાં આવશે, ત્યારબાદ તમને ત્રણ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતોને મળશે પંદર લાખ રૂપિયાની સહાય. મિત્રો આર્થિક મદદ કરવા માટે સરકારે ખેડૂતો માટે નવી યોજના લાવી છે. યોજનાનું નામ છે Pm kisan એફપીઓ યોજના. આ યોજનાની હેઠળ મિત્રો ખેડૂત ઉત્પાદક સંગઠનને પંદર લાખ રૂપિયા આપવામાં આવે છે. દેશભરના ખેડૂતોને મિત્રો નવો કૃષિ વ્યવસાય અથવા તો નવો કૃષિનો ખેડૂતને ખેતી લગતો કોઈ ધંધો શરૂ કરવો હોય તેના માટે સરકાર આ સહાય આપે છે અને આ સહાયની અંદર જે છે તે કઈ રીતના આપવામાં આવે છે તે પણ હું તમને જણાવી આપું. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો અગિયાર જેટલા ખેડૂતોએ સાથે મળીને એક સંસ્થા અથવા તો જૂથ બનાવવાનું રહેશે અથવા કંપની બનાવવાની રહેશે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને મિત્રો તમે આ યોજનાના ફોર્મ ભરી શકો છો. જો મિત્રો તમારું યોજનાનું ફોર્મ પાસ થાય છે તો અગિયાર જેટલા ખેડૂતો વચ્ચે મિત્રો નવો વ્યવસાય શરૂ કરવા માટે સરકાર પંદર લાખ રૂપિયા સુધીની સહાય Pm kisan એફપીઓ યોજના અંતર્ગત આપી રહી છે.
ત્યારબાદ જોઈ લઈએ તો મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને બહેનોને મળશે છ હજાર રૂપિયાની સહાય. સરકાર મિત્રો તમને છ હજારની આર્થિક સહાય આપે છે, જેમાં પ્રથમ તબક્કામાં મિત્રો બહેનોને એક હજાર સહાય મળે છે, બીજા તબક્કામાં બે હજાર અને ત્રીજા તબક્કામાં ફરીવાર બે હજાર આપવામાં આવે છે. આપણે મિત્રો જણાવી દઈએ કે આ સહાય કોને મળે છે, તો ખાસ ગર્ભવતી મહિલાઓ માટે સરકારે નવી સહાય જાહેર કરી છે, જેમાં મિત્રો સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દરેક ગર્ભવતી મહિલાઓ જે છે તેને સહાય આપવાનો ઉદ્દેશ્ય મેન એ છે કે મહિલાને અને તેના બાળકને સારું પોષણ મળી રહે. જેમાં મિત્રો સરકાર જે છે તે બે હજાર રૂપિયા જે છે તે મિત્રો બે બે હજારના બે હપ્તા અને એક હજારના બે હપ્તા આપે છે. તેમજ વાત કરી લઈએ તો મિત્રો બાળકનો જ્યારે જન્મ થાય છે ત્યારે ફરી એકવાર એક હજાર રૂપિયા જે છે સરકાર સહાય રૂપિયા આપે છે. આમ મિત્રો આ યોજના હેઠળ ટોટલ છ હજાર રૂપિયા જે છે તે દરેક સ્તનપાન ધરાવતી ગર્ભવતી મહિલાઓને જે છે તે સરકાર આપે છે, જેથી તેનું બાળક પણ સારું એવું પોષણ મેળવી શકે.